Rajesh Barot Lok Sahityama આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ જેવું એક મોટું શહેર અને શહેરની અંદર એક એવો મોટો વિસ્તાર જે બસ સ્ટેન્ડ ગણો, એ બસ સ્ટેન્ડની અંદર એક માણસ સવારથી નવ વાગ્યાથી માંડીને સાંજે રાત્રે નવથી દસ અગિયાર વાગ્યા સુધી એક માણસ પોતાનો નાનકડો એવો ધંધો કરે. હવે એ માણસનો બાંધો જોજો કે એક વડિયું શરીર, એમ કહેવાય કે કોઈક આમ ધક્કો મારે પણ પડી જાય, એક પાતળી કાઠીવાળું શરીર, ફૂંક ઇન્સર્ટ કરેલું હોય, સાદું પેન્ટ અને સાદો બુસ્કોટ પહેર્યો હોય અને આટલો મોટો કાળો ઠેલો લટકાવી ઠેલાની અંદર એક રમકડા, નાના બાળકો જે રમે ને ઝીણા ઝીણા રમકડા, ચાવીવાળા ચાવી વગરના રમકડા ઠેલામાં ભર્યા હોય અને બીજા એક બે રમકડા હાથમાં હોય. હવે આ માણસ પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે, તમે વિચાર કરજો, માણસનો શરીરનો પાતળો બાંધો છે એકદમ, અને માણસ સવારમાં નવ વાગ્યે બસ સ્ટેન્ડે આવી જાય અને રાત્રે સાડા નવ દસ વાગ્યા સુધી એનો ધંધો શું કે જે કોઈ બસ આવે અને પાંચ મિનિટ સાત મિનિટ જે બસ સ્ટેન્ડમાં ઊભી રહે એટલે બસ ઉપર ચડી જવાનું, હાથમાં ઠેલો, એક હાથમાં રમકડું અને બધાને કહે રમકડા રમકડા, ચાવીવાળા રમકડા, ચાવીવાળી મોટર, ચાવીવાળું ડબલું, ચાવીવાળું ઢોલકી. આમ બસની અંદર આમ નીકળે એટલે બાળકો સ્વાભાવિક રીતે કે બસની અંદર બાળકો હોય હોય ને હોય. હવે મોટાભાગે કોઈ બસની અંદર ઘણા બાળકો જીદ કરે મા બાપ જોડે, કોઈ કોઈની જોડે પૈસા હોય અને બાળકની જીદ પૂરું કરવા માટે ઘણા જે રાહદારીઓ છે એ રમકડા લે. અને એ વખતે તો પાંચ સાત દસ વીસ રૂપિયાની કિંમત, અને આ બાળક આ માણસ છે ને સવારથી સાંજ સુધી આવી રીતે બસમાં રમકડા વેચવાનું કામ કરે. એટલે એ વખતે મેં જોયું કે માણસ ખરેખર આ આવો નાનકડો જે ધંધો કરે છે રમકડા વેચવાનો, ખરેખર માણસને આનું એનું પરિવારનું ભરણ પોષણ થઈ જતું હશે? માણસને ખરેખર આજે નાનકડો ધંધો કરે છે રમકડા વેચવાનો. હું એ વખતે મારી એવી વિચારસરણી હતી કે હું વિચારતો હતો કે ખરેખર આવું આ માણસથી માણસનું આરામ, પોતાના પરિવારનું, પોતાના બાળકનું ભરણ પોષણ થઈ જતું હશે? હું બહુ વિચારતો હતો કે કેવી પરિસ્થિતિ છે કે માણસની, આ ભણ્યા નહીં હોય, કંઈ આગળ આ બીજું કર કરી નહીં શકતા હોય. ઘણો બધો વિચારો આવતા હતા. પણ એક ખરું કે આ માણસ જે રમકડાવાળો માણસ, એના ચહેરાની અંદર રાત્રે કદાચ નવ વાગ્યા હોય, રાત્રિના નવ વાગ્યા હોય છતાં પણ એના ચહેરામાં એમ કહેવાય કે ખોટી કોઈ પણ હતાશા નહીં કે આ ધંધો નથી થયો તો માણસ હતાશ થયો. એના મા એના ચહેરામાં એક એવી ચમક જ હતી કે એમ ધંધો કરવો અને આવક મેળવવી. કોઈ આ મેં હું જ્યાં સુધી હું અપડાઉન કરતો રહ્યો બસમાં અને મેં માણસને નિરખીને જોયો કે એ માણસના ચહેરામાં ક્યારેય પણ હતાશા નથી જોઈ. હવે એના પરિવારનું કઈ રીતે ભરણ પોષણ થતું છે તો ખબર નહીં, પણ મને આ માણસ ઉપરથી એક શીખવા મળ્યું કે ધંધો ગમે તે હોય નાનો મોટો, પણ પોતે જિંદગીમાં ક્યારેય હતાશ નહીં થવાનું. જિંદગીમાં ક્યારે હતાશ નહીં થવાનું કે કીડીને કણ હાથીને મણ, કુદરત જે કુદરત છે, ઈશ્વર છે, જે અસ્તિત્વનું સંચાલન કરે છે, એ સાહેબ એ બહુ ભોળો છે. નાણે ભલે તું નિર્ધન, નાણે ભલે તું નિર્ધન, ભાણે ક્યાં તને ભૂખ્યો રાખ્યો છે? કે નાણે ભલે તું નિર્ધન, ભાણે ક્યાં તને ભૂખ્યો રાખ્યો છે? ઉપર નભ ધરા નીચે, ઉપર નભ ધરા નીચે, તને ક્યાં રંક રાખ્યો છે? આખું આકાશ તારું છે, નીચે પૃથ્વી તારી છે, સર્વસ્વ તારું ઘર તો છે, તને ક્યાં રંક રાખ્યો છે? સાહેબ, માણસને બે સમયનું ભોજન અને પરિવારની અંદર સુખ શાંતિ મળી રહેલી, એનાથી સુખી કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી. પણ આપણે શું છે કે વધારે પડતી ભૌતિક સુખ સાધનની લાલસા મેળવવા માટે આપણી જે મૂળ પરિસ્થિતિનો જે આનંદ છે એ આનંદ આપણે ગુમાવી બેઠા છીએ. એટલે આ માણસના મેં આ માણસનો જ્યારે મેં જે જ્યાં અનુભવ કર્યો એ માણસના ઉપર મને એક વસ્તુ શીખવા મળી કે આ માણસમાં ચહેરામાં ક્યારે મેં હતાશા નથી જોઈ. એટલે માણસે પોતાના જીવનની અંદર તમે કોમે ગમે તે બિઝનેસ કરો, પણ એક હતાશા નહીં લાવવાની. હતાશ થઈ ગયા તો તમે માનસિક રીતે હારી ગયા તો તમે જીવનમાં ઘણું બધું દુઃખ વેઠવું પડશે. એટલે જીવનમાં ક્યારે હતાશ નહીં થવાનું. જો આપને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ફોલો કરો. જય દ્વારકાધીશ.